હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. ભાઈ, કાલ રાતે ગયાથી નીકળી ગયા હતા, એનો વીડિયો તમે જોયો હશે. અને અત્યારે અમે જઈએ છીએ Nepal. હવે બોર્ડર છે, આખી રાત ગાડી આવી છે. ટ્રાફિક થોડીક વધારે પડી ગઈ બોર્ડરના, તો થોડાક મોડા ગયા છે. તો હવે લગભગ કલાકમાં બોર્ડર આવી જાય. બોર્ડર ક્રોસ કરીને સીધા જાઓ janakpur, પછી ત્યાંથી જવું અમે કાઠમાંડુ, પશુપતિનાથ. તો ચલો, રસ્તામાં હવે બોર્ડરમાં થોડું કલાક દોઢ કલાકનો ટાઈમ પકડશે મારો. ને સીધા janakpur. આગળ આગળ વીડિયો હું બતાવતો રહીશ. બાકી ચાર ધામની યાત્રા છે, અમરનાથ યાત્રા છે, કોઈને જોડાવવું હોય તો સ્ક્રીન ઉપર મારા નંબર આવે છે, જોઈન કરી શકો. તો વહેલા બુકિંગ કરાવો તો આગળ સોફા મળી જાય, નહીં તો પછી પાછળ વારો આવશે. જો આ છે આ ભાઈ ડ્રાઈવર સાહેબ, ડ્રાઈવર સાહેબ રામ રામ. મોઢું તો આમનું દેખાડો, મોઢું તો દેખાડો. હા શર્મા, હા હા, આ મારો બળિયો.
જય દ્વારકાધીશ.
બસ લે ઘણો. અમારો મુનો, અમારો હર્ષદનો સ્ટાફ.
આ મુનો કે
અને આ જો આ બાજુ વાડીઓ
ત્રણ બોરા હે.
આવી જાય, આવી જાય. અને હાઈવે મસ્ત છે. કઈ કઈ જરા જરા ઉલારે છે, પણ હાઈવે હારા છે. તો ડાયરો બધો એ આરામથી સોફામાં છે. હાલો, બોર્ડર ઉપર જઈને બતાવી, ત્યાં તો ટાઈમ નહીં મળે, પણ થોડોક વીડિયો કરીશ. તો ચાલો, લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. શેર કરજો, કોઈને યાત્રામાં જોડાવવું હોય તો એને પણ ફાયદો થઈ શકે. એટલે વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. તમારા વોટ્સએપ ગ્રુપ છે, ફેસબુક છે, ઇન્સ્ટા છે, કોઈ પણમાં શેર કરજો અને સપોર્ટ કરજો. સલાહ સૂચન હોય તો દેતા નહીં. બોર્ડર આવી ગઈ છે, હવે ક્રોસ કરી છે, બરોબર. હજી ઇન્ડિયા બાજુ ગેટ સારો ને બનાવ્યો, આ લોકો ગેટ સારો બનાવ્યો, નાનો દેશ છે પણ.
નેટ ક્યાં ગયા?
તો કાકડિયા બાકડિયા એક સાઈડથી થઈ ગયા છે, એક સાઈડ તો બાકી છે, એ સાંજે આવશે. તો બધાના મોટા પશુપતિનાથની જે બોલાવીને કરશું. જો ગબ્બરસિંહ હાય.
તને બોલતા આવડે કે
બોલવું કે
ગધેડા?
ગધેડા તું હે.
આ બધા અમારા છે. આખું જો જગ જગા કરે. Nepal જવું છે, પશુપતિનાથ કી. હું કોઈ બોલ્યા ને હાલી હું નીકળ્યા.
ભૂખા થોડા બોલે.
Nepal border cross. ભાઈ, Nepal માં એન્ટ્રી થઈ ગઈ છે અને આ છે Nepal janakpur રોડ, કાઠમંડુ. પછી આજનો રૂટ આવશે. તો હવે એને janakpur પહોંચીને જમવાનો પ્રોગ્રામ થશે. ઉપર આવ્યો જગા. તો ચલો ભાઈ, કાઠમાંડુ, ઓ ભાઈ, janakpur પહોંચી ગયા, નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા અને હવે આપણું જમ કામ ચાલુ છે. આપણા રોટલા બાજરાના અમારે નેની માસી બનાવે છે. એટલા રોટલા બનાવ્યા. અમારે આશાબેન રોટલી કરે છે, મંજુબેન રોટલી છોડવે છે અને અમારે સોનાલાઈ શાક બનાવે છે. તો આજે શાકમાં શાકમાં શું જાય છે? ભીંડી. અભી ભીંડી કા શાક બન રહા હે ભાઈ. એ હિન્દી નહીં, gujrati હો. ભીંડા, હા. અને આશા માસી રોટલી કરે છે, મંજુબેન રોટલી છોડવે છે. દાળ બની ગઈ છે, ભાત બની ગયા છે. તો સારું બનાવશો ને?
સારું તો બનાવીએ, અમને દર્શન કરવા નથી લઈ જતા.
કેના દર્શન કરવા? આજ આવજો. પૂરનું જમવાનું, રોટલા, રોટલી, ભીંડાનું શાક, દાળ, ભાત લઈ લ્યો, સંભારો અને છાશ. બધા જમવા માંડ્યા છે. બધા જમવા માંડ્યા. દાદુભાઈ જમે, મારા ભીમભાઈ, મારા ભીમભાઈ, ધનાભાઈ, જુઠ્ઠાભાઈ, અમારે વેવાઈ જમવા બેઠા કેરીઓ લઈને. એકલા એકલા કેરીઓ ખાવ, કોઈ કીધું તમે અમને? હવે માગી પછી દો શું કામ? હે, સરપંચ હું કે કાનભાઈ
મોજે મોજ દરિયો.
હગા હું કે? હા, મુસવારો. હા, અમારી આ નિશા છે ને, આજનો દી છે, કાલે નિશા નહીં હોય. નિશા નામ છે ને બસમાં લખ્યું નથી એટલે એને ઉતાર દેવી પડી.
હા, એ લાડુ કહેતી હતી કે ખાવાનું ગોવિંદભાઈ દેતા નથી એમ કહે.
ના હા, દૂધીમાં બરોબર છે. આજ તો ભીંડા છે કા? મને ભીંડા ભાવે હો. મારા હવારા ભીંડા, મારા હવારા ભીંડાના છે એટલે. અરે લ્યો ગયો ખાવા હાલો, બસ એટલું જ. બે જાવ હાલો તમે. હાલે ને? હા, રોટલા ને ભીંડાનું શાક. હાલો મારી જમો છો ને? દર્શન કરવા ડાયરો બધો જમીન તાજા તાજા થઈ ગયા છે, બરોબર. હવે રિક્ષાવાળા નક્કી કરીએ. હવે ભાઈ આજે આવી ગયા જનક મહેલ, બરોબર. જનક મહેલ, જનક મહેલ. તો ભાઈ જબરજસ્ત છે.
આપણે ઓળખે આવ્યા કઈ
આવ્યો તો હું કામ થયો રાજા નો મહેલ અંદરથી, બરોબર. એ નકશી કામ ને બધું જોરદાર છે. જનક રાજા માન્યો સહેલ રાજા જનક હે આવ્યા મોટા મોટા મંદિર.
કે પાડો.
અને જોવો બધા મંદિર નાખી નકશી આજ તો મંદિર શણગારેલું છે ભાઈ. અને આ Nepal ના દુલ્હા જો, Nepal નો વરરાજો, આ તો જોડી પૈણીને આવી હતી. આ Nepal નો દુલ્હા જનક મહેલ આખો જબરજસ્ત છે ભાઈ. આની ડિઝાઇન ને કલર કામ બાકુ અલગ છે આખું. જો કબૂતર મસ્ત હો. અહીંયા બેઠા જો સફેદ કબૂતર છે. જો આખું મહેલ જ એ ટાઈપનું બનાવેલું. આ એકદમ સફેદ કબૂતર છે. ચારે બાજુ એક જ સરખું છે, મસ્ત બનાવેલું છે ભાઈ. આ આખું ચિત્ર બનાવેલું છે. કે રાજા જનક રે મારો સરોવર. આવો.
મોટા મોટા ભૂપ સાડે લડી આવ્યા, મોટા મોટા મારીને રાવણ સાડે લડી, હાકલ મારીને રાવણ, મારીને રાવણ ઉઠ્યો સાડે લડી, હાકલ મારીને રાવણ, હાકલ મારીને રાવણ ઉઠ્યો સાડે લડી, હાકલ મારીને રાવણ.
હાલો, આવી આવી આવી. કોણ? ના, હું મને ફાવે જ નહીં, ફાવે નહીં, ના ના ફાવે. હા બસ જી રાઈ. હાલો હાલો, મોને તમે એ કોક બોલો તા ખરા. એ હાલો મારી, હાલો હાલો હાલો. આ મજા આવે તો આવો તો ખરા પણ.
હાલો, હવે આ એક શોખ પૂરો કરી દે એમને. એ ગાવ એમને એમ ના હાલે. હાલો
હાલો, દ્વારકાધીશ. ભાઈ, janakpur અમે રાતે પહોંચી ગયા હતા. એ રસ્તામાં તો રાતે કંઈ દેખાય ઓછું છે, બતાવ્યું બધા ઘાટ સવાર મોર્નિંગ દેખાઈ ગયા હોત. રસ્તો ભાઈ, તો રસ્તામાં તો આના ક્યાં મોઢે હું વખાણ કરું નથી ખબર નહીં. જો આ બાજુમાં એક નદી વહી ગઈ, ગ્રીનરી પણ સારી છે. રસ્તો બહુ બેકાર, હો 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 થાય છે.
ભાઈ,
કે
હા, રસ્તો કેવો છે?
બહુ સારો હોય હો, આપણે વાડીએ જતા હોય એવું લાગે,
આ બતડીએ જવાનું છે.
બતડીએ જાય એવું લાગે. બતડિયાનો તો ઘણો સારો હોય.
ના હો ભાઈ, બતડીએ રસ્તો એવો જ છે, મને ખબર, હું આવ્યો હતો. और कैसा है?
आपको बोला।
हाँ, इसमें इसमें हाँ वो वो बोल, उसको उसको बोल।
हाँ, ऐसा करो। हाँ, ठीक है, हमारा दोस्त है।
उस तो हम क्या दुश्मन है?
हाँ, तुम पूरा दुश्मन है, जानी दुश्मन।
ગધેડા ગધેડા.
गधेड़ा है ये।
આ બધા આવા જ છે નંગ. ઓલો એક ના નંગ હતો ને, આ નંગ બીજો આવ્યો. ભાઈ માફી મોહિયા.
इसमें क्या है, बराबर है।
તો ભાઈ રસ્તો હવે ઘાટ ચડી ગયા હો. હમણાં ગાડી કરી હો. वीडियो चल रहा है। તો આપ ડુંગર જો, ડુંગર. ચલો ભાઈ, કાઠમંડુ પહોંચ્યા છે. હજી બારે બાર રવિવાર અને સવારે માની લો કે આઠ નવ વાગે ટ્રાફિકમાં ફસાણા હતા, તે અત્યારે એક દોઢ વાગો આવ્યો ટ્રાફિક. અહીંથી તમને કાઠમંડુ દેખાડે જાય. એ આગળ ઓલા રાઉન્ડમાં તમને દેખાડીશ. મારે કાઠમંડુ.